સ્વાગત છે ભાઈ આપણા નવા બ્લોગમાં. ગુડ મોર્નિંગ ભાઈ. અત્યારના વાગી ગયા છે કમસે કમ સાડા નવ તો થઈ ગયા છે. અને ભાઈ સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. બાકી અત્યારે આપણે દ્વારિકા મંદિર જોડે છીએ. અહીંયાથી મંદિર કમસે કમ કેટલું હશે? અહીંયાથી મંદિર અહીંયાથી મંદિર બે કિલોમીટર છે. તો અમે હવે જઈએ છીએ, અમે અહીંયાથી બેટ દ્વારિકા બેટ દ્વારિકા દર્શન કરવા જઈએ છીએ. એ પણ આપણે સાયકલ લઈને જવાશું, બરાબર. બાકી ગાઈસ આપણે છે ને આજે બે મહિના અને બાસઠ દિવસ, એટલે કે બે ના બાસઠ દિવસ, મતલબ કે બે મહિના ને બે દિવસ, એટલે કે બાસઠ દિવસ આપણે થઈ ગયા છે ઘરેથી નીકળ્યા, બરાબર. સાયકલો મૂકી દીધી છે આપણે, કંઈક આવી જગ્યા પર સ્ટે કરેલો, બરાબર. અને આ જો ભાઈ આપણું સામાન પેક થઈ ગયું છે, લગેજ, બરાબર. તો ચાલો ભાઈ નીકળીએ, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. હજુ ચા હા તો મેં પીધી નહીં, આગળ જઈને ચા પીએ. બાકી તમે કયો ફોગ વાપરો છો મને કહેજો. હા, મતલબ તમે કયો સ્પ્રે વાપરો છો? હું તો ફોગ વાપરું છું, બરાબર. તો ચાલો ભાઈ નીકળીએ હવે. અગિયાર વાગી ગયા છે અને આપણી સાયકલ યાત્રા ચાલુ કરી દીધી છે આપણે, બરાબર. આપણે હમણાં જઈએ છીએ દ્વારકાથી નાગેશ્વર જ્યોતિર્લિંગ, નાગે નાગેશ્વર જ્યોતિર્લિંગથી ગોપી તલાવ, ગોપી તલાવથી બેટ દ્વારિકા, બરાબર. અને અહીંયા પર આવી ગયું છે ભાઈ દ્વારિકા રેલવે સ્ટેશન. જો આ દ્વારકાનું રેલવે સ્ટેશન છે, બરાબર. હમણાં તો કોઈ રેલવે નહીં આપતી, મને એમ થયું કે રેલવે આવશે તો હું તો હું તો મેચડાઈ જઈશ. જો ભાઈ હું પટ્ટી પર ઊભો છું, મારો એક્સિડન્ટ થઈ જાય તો ભાઈ. ચાલો ભાઈ હમણાં જઈએ છીએ અમે નાગેશ્વર જ્યોતિર્લિંગ બાજુ. ને છે અને નાગેશ્વર જ્યોતિર્લિંગ અહીંયાથી અમને દેખાઈ ગયું છે ભાઈ. જો તે દેખાય છે ને નાગેશ્વર જ્યોતિર્લિંગ છે, જો તમને થોડું થોડું દેખાતું હશે, બરાબર. બાકી અમને અમારા ભાવનગરના મળી ગયા છે ભાઈ. જય માતાજી ભાઈ, જય દ્વારકાધીશ.
જય માતાજી, જય દ્વારકાધીશ.
તો ભાઈ નાગેશ્વરના મળી ગયા છે અને ચાયનું નામ લીધું ભાઈ, ચા પીવાનું એટલે
રાજુલાના છે, રાજુલાના એમ કેવું ની રાજુલા દમુભાઈ કો દેખતે ના.
રાજુલાલ. હા ભાઈ પેલા ધમુભાઈ, ધમુ પલક બ્લોગ હે ને, ધમુ ઓફિશિયલ ભાઈ, એ બાજુ પણ આપણે જશું, બરાબર.
હા,
પણ આ ભાઈને છે ને ચાનું નામ લીધું છે, આ છોટું એ ચાનું નામ લીધું. યાર મને ચા પીવાનું થઈ ગઈ, ભૂખ તો લાગી છે, પણ હવે નાગેશ્વર જઈને જ ગમે તે નાસ્તો બાસ્તો કરી લેશું, બરાબર. બાકી પેલા ચા પી લઈએ. આવું કંઈક છે, અહીંયા કામ કરે છે એવું લાગે, લગભગ મજૂરી કરે છે, બરાબર. આપણી સાયકલ અહીંયા પર મૂકી દીધી.
ખાધા વગર ચાલે, ચા વગર ના ચાલે.
ચાલો ભાઈ, અમે છે ને ચા પીવા આવી ગયા છે અને અહીંયા પર મકાઈનો કે બાજરી. જો ભાઈ, આ જો દેશી જમવાનું બને છે, બાજરાનો રોટલો છે. અડધી ચા તો મેં પી લીધી, પણ થોડીક હવે તમને બતાવી દઉં પાછું, તમને એમ થશે કે મેં ચા પીધી કે નહીં પીધી એમ. જો ચા તો ભાઈ ચાલો, ચા બા મસ્ત પી લીધી છે અને અહીંયાથી નાગેશ્વરની પેલી જે મૂર્તિ છે ને એ દેખાય છે, એટલે હવે ત્યાં જઈને સ્ટોપ કરીએ, દર્શન કરીએ. નાગેશ્વર જ્યોતિર્લિંગ અને જો આ દેખાય નાગેશ્વર જ્યોતિર્લિંગ, બરાબર. બાર જ્યોતિર્લિંગમાંથી આ પણ એક જ્યોતિર્લિંગ છે, નવ નવમા નંબરનું કે આઠમા નંબરનું એવું જ્યોતિર્લિંગ છે. જો ભાઈ નાગેશ્વર જ્યોતિર્લિંગ ને બહાર આવી ગયા છે, બરાબર. બાકી આ દેખાય છે નાગેશ્વર જ્યોતિર્લિંગ અને આ મહાદેવની મૂર્તિ છે, બરાબર. બાકી અમારી સાથે એક ભાઈ આવી ગયા છે જે બિહારના છે. કેમ છો, મજામાં ને?
મજા में મજા में મજા.
ભાઈ આપણે છે ને ગુજરાતી બોલીએ તો અમને ખબર ના પડે, એ માટે હિન્દી બોલીએ. એ બી મેરે સાથ બાર જ્યોતિર્લિંગ ચાર ધામની યાત્રા કરે છે. તો હવે આમની સાથે અમે હજી અમે બેટ દ્વારકા જઈએ. આજે અમે સાથે આજે મતલબ આજની નાઇટ અમે સાથે રોકાશું ને કાલે પાછા અમે આવશું દ્વારકા, બરાબર. બાકી હવે અહીંયાથી અમે જઈએ છીએ ગોપી તલાવ, ગોપી તલાવથી જવાનું છે બેટ દ્વારિકા. તો ચાલો તમે દર્શન કરી લો ભાઈ અને કમેન્ટમાં લખી દેજો હર હર મહાદેવ. હવે આપણે નીકળીએ ગોપી તલાવ બાજુ, ગોપી તલાવ પર. અને આ છે ભાઈ આખું ગોપી તલાવ, જો અહીંયા લખેલું છે ગોપી તલાવ પ્રવેશ દ્વાર, બરાબર. અને આ આખું ગોપી દ્વાર છે. આપણી સાયકલ ત્યાં મૂકીને મસ્ત નાસ્તો બાસ્તો કરી લીધો છે અને હવે આપણે તલાવ જોવા જઈએ, પછી આપણે બેટ દ્વારિકા તરફ જવાનું છે. જ્યાં કૃષ્ણ ભગવાન પેલી જે ગોપીઓ નાહતી હતી ને એમના વસ્ત્ર લઈને ભાગી જતા, આ એ જ તલાવ છે ગોપી તલાવ, જ્યાં પુરાણોમાં ઇતિહાસોમાં કહેવાય છે કે જ્યારે ગોપીઓ અહીંયા સ્નાન કરતી હતી એવામાં કૃષ્ણ ભગવાન અહીંયા આવીને એમના વસ્ત્રો એમના કપડો લઈને ભાગી જતા હતા. આ એ જ તલાવ છે, બરાબર. જોઈ લો, આ છે ગોપી તલાવ, કંઈક આટલું છે. અને અહીંયા પહેલાં પણ હું આવેલો, જ્યારે હું દ્વારકા ચાલતો ચાલતો આવેલો ને એ વખતે આવેલો, ને આ બીજી વાર હું આજે આ તલાવ પર આવ્યો છું, બરાબર. બાકી આવું કંઈક તલાવ છે. તો ચાલો હવે બેટ દ્વારિકા. ભાઈ બેટ દ્વારિકા એકવીસ કિલોમીટર છે ને આપણે ગોપી તલાવથી નીકળી ગયા છે, એટલે એકવીસ કિલોમીટર કાપવાનું એટલે લગભગ તો છે ને બે કલાક જેવું તો થશે જ, બે કલાકની આજુબાજુ લગભગ. ચલો ભૈયા ચલો. તુષારભાઈને ઘરે જવાનું થયું છે અને થોડુંક હું તમને કાંઈ વધારે કહેતા નથી, બરાબર, આપણે વધારે નહીં કહેવું. અમારે અચાનક તુષારભાઈને ઘરે જવાનું થયું છે, તો શાંતિ જજો અને કંઈ ચિંતા ના કરતા, બધું સારું થઈ જશે, તમે શાંતિથી ઘરે પહોંચો, બરાબર.
બસ તો મળીએ ચોક્કસ. પાક્કું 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 પાક્કું.
ભાઈ આ જિંદગી છે, મોકો મળે તો બીજી વાર આવશું, પણ થોડુંક પર્સનલ હતું એટલા માટે અમારા તુષારભાઈ આવા છે તો ભગવાનની કૃપા.
જય દ્વારકાધીશ. જાઉં છું પાછું બીજી વખત આપણે ગોપુભાઈ સાથે એક નવી આખી ઓલ ટ્રીપ કરીશું. બધાને મારા જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.
ચોક્કસ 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 ચોક્કસ.
તો મળીએ આપણે પછી બીજી ટ્રીપમાં. ચલો.
अंकल जी
જાઓ જાઓ, ચાલો. જો ભાઈ, સાયકલ અંદર મૂકી દીધી છે. અને તો ભાઈ અમારા છે ને તુષારભાઈને એકદમ થોડુંક પ્રોબ્લેમ થયું છે, એટલા માટે એકદમ અચાનક સુરત જવા માટે નીકળ્યા. અહીંયાથી એ હે ને દ્વારકા જશે ને ત્યાંથી પછી રેલવેમાં બેસીને ઘરે જશે. ચાલો, એ એ કઈ ચિંતા ના કરતો, ફોન કરતો રહેજે. ચાલો ભાઈ. ભાઈ એ છે ને લાઈવ છે એટલે બધું થતું રહે, બરાબર. મારે પણ અમુક ટાઈમ એવું થયું છે અને ગઈકાલે પણ મારે, તમને ખબર છે ને કે ગઈ ગઈકાલે મારે પગમાં કેવું થયેલું, તો બી મારો વિચાર હતો કે હું ઘરે જાઉં એમ. પેલા ભાઈ બધા જતા હતા ને એટલે પછી મેં આમ થયું કે ચાલો ભાઈ નહીં જવું. બાકી ચાલો હવે આપણે જઈએ ભાઈ બેટ દ્વારકા માટે. ચાલો
ચાલો.
સુદર્શન સેતુ ને બ્રિજ ને આપ ચાલો ભાઈ આપણે ઓખા ઉપર ચડ્યા છે ને જો ભાઈ સામે પેલો નવો બ્રિજ બન્યો છે ને, આપણે એના ઉપર જવાનું છે. જુઓ સેતુ બ્રિજ ભાઈ આવી ગયા છે બ્રિજ ઉપર. અને જો ભાઈ દેખાય છે આ મોર પીછ. ભૈયા કેસા મજા આ રહા હે ના?
बहुत ज्यादा हमारा मजा आ रहा है मारो को। और ये सुदर्शन ब्रिज जो है ना बहुत ही सुंदर लग रहा है, लग रहा है कि भगवान कृष्ण,
हाँ भाई सुंदर तो होगा ना, इतना करोड़ों से में बना है, એટલા કરોડોની કરોડોની કમાઈમાં આ બ્રિજ બન્યો છે.
भगवान कृष्ण का
કરોડોની કમાઈમાં જો છે ને એ છે ભાઈ મેન મંદિર. અને આપણે દર્શન કરી અને આપણે હું જ્યારે હું જ્યારે દ્વારકા ચાલતો આવેલો ને પેદલ, એ વખતે હું જ્યાં રોકાયેલો ને ત્યાં જાઉં છું. બાકી સામે જો બ્રિજ દેખાય છે ભાઈ. ચાલો હું પહેલાં જ્યાં રોકાયેલો ને ત્યાં જાઉં છું. હવે ખબર નહીં કે ત્યાં રોકાવા મળે કે કેવું થાય. સાત થઈ ગયા છે ભાઈ અને આપણને રોકાવાની વ્યવસ્થા મળી ગઈ છે. અને હું કઈ રોકાયો છું એ હું તમને કહી દઉં. જ્યારે જ્યારે હું દ્વારકા ચાલતો ચાલતો આવેલો ને એ આમાં હું અહીંયા રોકાયેલો, અહીંયા બે દિવસ રોકાયેલો ને પછી હું દ્વારકા ગયેલો, દ્વારકામાં નાઇટ રોકાઈને પછી હું ટ્રેનથી બેસીને આપણા ઘરે ગયેલો, બરાબર. બાકી આ છે ને તુલસી ચોરા, તુલસી ચોરા રામ મંદિર, તમે સર્ચ કરજો મેપમાં, બાજુમાં આવી જશે. અહીં પહેલાં બે દિવસ ફ્રીમાં રોકાયેલો, અહીં બી આજે પણ અમે ફ્રીમાં જ રોકાશું, કેમ કે આ છે ને સંત સેવા આશ્રમ છે, એટલે સંતો એટલે હવે અમે સંતો જ કહેવાઈએ ને ભાઈ, સાયકલ ચલાવીએ એટલે સંત સાધુ જ કહેવાઈએ ને. તો જો આપણી સાયકલ આવી છે અને આવો રૂમ છે જે આપણે રોકાવાનું છે. હું તમને અંદરનું બતાવી દઉં. બાકી હવે થોડી વારમાં એ છે ને બોલાવા આવશે અમને, એટલે અમારે જમવા જવાનું. બાકી જો કંઈક આવી જગ્યા છે જે આપણે રોકાવાનું છે. જો આ રૂમ છે, બરાબર. અને ત્યાં પેલા ગોદડા પડી રહ્યા છે, તો આપણે સૂઈ જઈશું ને આમ. રાધે રાધે. જો ભાઈ આ સાધુ આશ્રમ છે એટલે અમે પણ સાધુ જ કહેવાય એમ. તો હવે થોડી વારમાં જમવા બોલાવશે તો અમે જમ એ પહેલાં અમે પહેલાં ને ફ્રેશ થઈ જઈએ. અત્યારના ભાઈ સાડા નવ થઈ ગયા છે. જો ચાલો ભાઈ, અને આપણી પથારી અહીંયા પર સુવાનું છે, બરાબર. અને કઈ લોક માર્યું?
लग मार दिया,
અરે ભાઈ ચલો લોક માર દિયા હે ભૈયા. ચલો અબ સોને કે લીએ. અરે ચલો આપણે હોઈ જઈએ ભાઈ, બરાબર. બાકી જો ભાઈ અમે છે ને લોક કઈ રીતે મારી છે, જો ભાઈ બે પૈડાને ભેગા કઈ લોક મારી દે, દો પૈયે કો જોડ કર લોક કર દે.
ले जाएगा दोनों, नहीं तो एक भी नहीं।
હા ભાઈ લે તો ચલો ભાઈ આજનો બ્લોગ આટલા સુધી છે. કેવું લાગ્યું છે મને કમેન્ટમાં કહેજો. અને હા ચેનલ પર નવા હોય તો ભાઈ સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ કાલના નવા વ્લોગ સાથે. ટાટા બાય બાય ભૈયા, tata bye bye,
Tata bye bye. જય શ્રી રામ મહાકાલ, જય શ્રી મહાકાલ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. તો ભાઈ મળીએ કાલના નવા નવા બ્લોગ સાથે. ટાટા bye bye. અને બાકી વ્લોગ કેમ નતા આવ્યા આવતા એ હું કહી દઉં કે ભાઈ છે ને આખો દિવસ સાયકલ ચલાવવાની, એક તો કંઈ એટલું બધું ખાસ જોવા જેવું ના હોય તો પછી વ્લોગમાં શું બતાવવાનું એમ, એટલે થાકી જવાય ને, એટલે પછી વ્લોગ કઈથી બનાવવું એમ. પણ અને બીજો પ્રોબ્લેમ કે આ એન્ડ્રોઈડમાં બહુ પ્રોબ્લેમ થાય છે, એટલા માટે વ્લોગ થોડા થોડા આવે છે, બરાબર. તો જેવા આવે એ તમે જુઓ ને થોડા ઘણી. બાકી મળીએ કાલના નવા વ્લોગ સાથે. Tata bye bye, good night.